સુરેન્દ્રનગર:જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના પ્રશ્નને લઈ કિસાન અધિકાર અને ખેડૂત પાક વળતર માટે મોટી સંખ્યામાં ખેડૂતોએ યાત્રાનું આયોજન કર્યું. રસ્તા ઉપર ધરણા યોજી રાજ હોટલ આંબેડકર ચોકથી કલેક્ટર કચેરી સુધી ટ્રેક્ટર અને ખેતીના ઓજાર સાથે મોટી સંખ્યામાં ખેડૂતોએ રેલી યોજી અને કલેક્ટર કચેરીએ કર્યો ઘેરાવો અને ધરણા કરી ખેડૂત અધિકાર, પાક વળતર અને પીએમ ખેડૂત વીમા યોજના, પશુપાલન પોષણ રક્ષણ ભાવ સહિત માંગણી કરી અને કલેક્ટર કચેરીએ આવેદનપત્રક અપાયું અને ઉગ્ર રજૂઆત કરી કે આ સાથે ચીમકી ઉચ્ચારી કે જો તેમની માંગણી નહીં સંતોષાય તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસ પક્ષે નિર્ધાર કર્યો હતો કે ખેડૂતોના, પશુપાલકોના, ગરીબોના અને વંચિતોના પ્રશ્નને લઈ અને એક એક જિલ્લા પંચાયતની બેઠકે, એક એક તાલુકા મથકે જવામાં આવે. અમારી 11 તારીખની સંકલનની બેઠકમાં તમામ તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખો અને જવાબદાર જિલ્લાના પદાધિકારીઓ વચ્ચે આ કાર્યક્રમ નક્કી થયો હતો. 12 તારીખથી લઈને 17 તારીખ સુધી અમે જિલ્લાના તમામ તાલુકાઓમાં અને તમામ જિલ્લા પંચાયત બેઠકોમાં ખેડૂતો અને પશુપાલકો સાથે સંવાદ કર્યો અને આજે એના સમાપન અંતર્ગત અમારા પ્રદેશના પ્રતિનિધિઓની હાજરીમાં અમે જિલ્લા કક્ષાએ ખેડૂત અધિકાર યાત્રાનું આયોજન કર્યું હતું. આ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો અને જિલ્લાના કોંગ્રેસ પક્ષના આગેવાનો જોડાયા. અમારા આજના જિલ્લાના પરિપ્રેક્ષમાં વાત કરું તો અમારી જે મુખ્ય ચાર પાંચ માંગણીઓ હતી એને લઈ અને કિસાન કોંગ્રેસના કન્વીનર અશોકભાઈ અને અમારી સમગ્ર જિલ્લા કોંગ્રેસ સમિતિની ટીમે આવેદનપત્ર આપ્યું છે. અમારી મુખ્ય માંગણીઓ એ છે કે ગત વર્ષે 2024માં અતિવૃષ્ટિના કારણે જે 75,000થી પણ વધારે ખેડૂતો પાક નુકસાન સહાયથી વંચિત છે, એમને સત્વરે નુકસાનની સહાય આપવામાં આવે. ડીઆરઆર કચેરીના પ્લેટફોર્મ ઉપર વર્ષોથી જમીન માપણીના કેસો પેન્ડિંગ છે, એનો સત્વરે નિકાલ કરવામાં આવે. ગુજરાતના બીજા દૂધ ઉત્પાદક સંઘો જે પ્રમાણે દૂધના પોષણક્ષમ ભાવ આપે છે, એ જ પ્રમાણે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ પશુપાલકોનું હિત કરવામાં ના આવે, એને પૂરતા ભાવ આપવામાં આવે, ન કે તમારા દૂધ ઉત્પાદકોના પૈસેથી સુરેન્દ્રનગર જિલ્લાનું કમલમ ચાલે. સાથે સાથે બીજા જે જમીન આ વર્ષે જે અતિવૃષ્ટિના કારણે અમુક તાલુકામાં, અમુક ગામોમાં નુકસાન થયું છે, તો અમે ખેતીવાડી અધિકારીને પણ આવેદનપત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે સમગ્ર જિલ્લાનું નિરીક્ષણ કરવામાં આવે અને જ્યાં જ્યાં નુકસાન હોય ત્યાં ખેડૂતોને સહાય આપવામાં આવે. નકલી ખાતર, નકલી બિયારણ અને ખાતરનો જથ્થો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં મળી રહે, આવા વિવિધ મુદ્દાઓને લઈ અને આજે આવેદનપત્ર આપ્યું છે અને આવનાર દિવસમાં સંકલ્પ કર્યો છે કે જો સરકારશ્રી આ બાબતે ગંભીરતાથી નહીં વિચારે તો તમામ તાલુકામાં કિસાન અધિકાર યાત્રા અંતર્ગત ગામડે ગામડે ખેડૂતો વચ્ચે, પશુપાલકો વચ્ચે બેઠક કરવામાં આવશે.